ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના પછી આડેધડ સીલિંગની કાર્યવાહી સામે વેપારી, શૈક્ષણિક સહિત સાહીઠ એસોસિએશનના આગેવાનોએ મહાનગરપાલિકામાં ધામા નાખ્યા. દુકાનો, શોરૂમ, ઔદ્યોગિક એકમો, શાળાઓ સીલ કરવામાં આવી રહી છે, જેનો વિરોધ દર્શાવ્યો અને ફાયર એનઓસી તેમજ બીયુ પરમિશન મુદ્દે વેપારીઓને હેરાન કરવામાં આવતા હોવાનો આરોપ લગાવ્યો. ફાયર એનઓસી અને બીયુ પરમિશનની કામગીરી માટે સીલ ખોલવાની માંગ કરી. આરએમસીમાં સ્ટાફ ઓછો હોવાથી સીલ ખોલવામાં વાર લાગશે તેવો જવાબ મળતા વિરોધનો સૂર ઉઠ્યો છે. ચેમ્બર ઓફ કોમર્સ સહિતના હોદ્દેદારોએ મહાનગરપાલિકાને રજૂઆત કરીને કહ્યું કે પહેલા નોટિસ આપો, બાદમાં કાર્યવાહી કરો.
અગ્નિકાંડ બાદ રાજકોટના અલગ અલગ વિસ્તારો, અલગ અલગ ધંધા રોજગારની અંદર જે રીતે મહાનગરપાલિકા છે તેમના દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી અને આ કાર્યવાહીને લઈને અત્યારે વેપારીઓ તથા અલગ અલગ સ્કૂલના જે બહેનો અહીંયા પહોંચ્યા છે. બેન, શું માંગ છે તમારી?
બસ આ બીયુ સર્ટિફિકેટ માગે તો અમારી પાસે એ ન હોય, અમારા ઓનર હોય એની પાસે હોય, એની પાસે એ ન હોય. અને અમારું બાળકોનું શું? બાળકોની અત્યારે જોવાની જરૂરિયાત છે ને, બાળકોના ભવિષ્ય માટેનું.
અન્ય બહેનો સાથે વાત. બેન, શું માંગ છે તમારી? અત્યારે અહીંયા આવ્યા છો,
બસ નાનકડા બાળકોનું એજ્યુકેશન છે એ અત્યારે બંધ ના થવું જોઈએ, હે ને? જે કાંઈ પણ થઈ ગયું છે એ પણ એને લીધે સ્મોલ કિડ્સનો શું વાંક છે? એજ્યુકેશન બસ પ્રી સ્કૂલ બંધ ન થવી જોઈએ.
શું માંગ છે તમારી? તમે બેન શું કહેશો?
અમારી એક જ માંગ છે. મેમ.
હા હા, બોલો બોલો. ચોક્કસથી અહીંયા જે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું, જોઈ શકાય છે કે રાજકોટની અલગ અલગ પ્રી સ્કૂલની સાથે આ તરફ વેપારીઓ પણ પહોંચ્યા છે. વેપારીઓ સાથે પણ આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. અલગ અલગ સંગઠનો છે તે રાજકોટ મહાનગરપાલિકા કચેરી છે ત્યાં પહોંચ્યા છે અને તેમના દ્વારા આ રીતે આજે વિરોધની સાથે સાથે કડક કાર્યવાહી કરવામાં આવે, પરંતુ જે અમુક સમય જે છે તે આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અલગ અલગ વેપારી સંગઠનો છે તે પહોંચ્યા છે. જે રીતે સીલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, અલગ અલગ બીયુ સર્ટિફિકેટ, ફાયરના સાધનોની અલગ અલગ તપાસ છેલ્લા દસ દિવસથી મહાનગરપાલિકાની અંદર જે કરવામાં આવી રહી છે તેને લઈને અલગ અલગ વેપારી સંગઠનો છે તે અત્યારે પહોંચ્યા છે. વેપારી સંગઠનોની સાથે સાથે અલગ અલગ લોકો સાથે વાત કરીશું. શું માંગ છે તમારી? શું માંગ છે સાહેબ તમારી?
સર આવશે, ડીવી સર આવશે.
વાંધો નહીં, તમે અત્યારે તમે શું લઈને આવ્યા છો?
અત્યારે રજૂઆત કરવા માટે ખાલી આપણી પાસે આવ્યા છીએ કમિશનર સાહેબ પાસે કે ગુરુવારથી શાળાઓ ખુલે છે તો એ અનુસંધાને એનઓસી માટે અને બાકીની પ્રક્રિયા ઝડપથી કરાવડાવો. Thank you.
સાહેબ, શું માંગ છે?
બસ એ જ કે વેકેશન ખુલવાના હવે બે એક દિવસની વાર છે, તો ત્યાં સુધીમાં જે કંઈ પ્રક્રિયા, જે કંઈ એનઓસી માટેની બધાએ મૂકી છે અરજીઓ, તો એનો તાત્કાલિક નિકાલ થઈ અને બાળકોનું ભવિષ્ય ન બગડે એની ચિંતા કરી અને થોડી ઝડપથી સ્પીડ કરી અને વેકેશન ખુલે એવા.
કેટલી સ્કૂલો સામે કાર્યવાહી
ઘણી બધી સ્કૂલો સામે કાર્યવાહી થઈ છે. એટલે નોમિનલ કોઈ નાની મોટી વસ્તુ હોય તો એને થોડી થોડા દિવસનો છૂટછાટ આપી અને બાંધછોડ કરી અને એ પ્રક્રિયાની અંદર સાથ સહકાર આપે તો વાલી અને વિદ્યાર્થીનું ભવિષ્ય ન બગડે.
ચોક્કસથી અલગ અલગ સ્કૂલના જે સંચાલકો છે, જે શિક્ષકો છે તે પણ પહોંચ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અલગ અલગ જે ધંધા રોજગારના જે લોકો છે તે પણ પહોંચ્યા છે. તમે શું કહેશો, શું તમારી રજૂઆત છે?
અમારી રજૂઆત એમ જ છે કે આ લોકોને બને ત્યાં સુધી ઓછા એક્શન લ્યો, કારણ કે ઇન્ડસ્ટ્રીઝમાં તો કાંઈ એવું બધું નાની નાની ઇન્ડસ્ટ્રીઝ હોય છે, એમાં કોઈ એવું બધું ફાયરનું કે એવું કાંઈ હોતું નથી કાંઈ. ઓકે.
ચોક્કસથી જે રીતે મહાનગરપાલિકા દ્વારા જે કડક કાર્યવાહી કરવામાં આવી, અલગ અલગ વિભાગો દ્વારા સીલિંગની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી, ખાસ કરીને ફાયર એનઓસી સહિતના મુદ્દે, બીયુ સર્ટિફિકેટ સહિતના મુદ્દે અલગ અલગ કાર્યવાહી જે કરવામાં આવી તેને લઈને અલગ અલગ ધંધા રોજગારની સાથે શિક્ષણ વિભાગના જે લોકો છે તે પણ પહોંચ્યા. અત્યારે થોડી જ વારમાં મહાનગરપાલિકા કમિશનરને તેઓ રજૂઆત કરવા માટે પહોંચશે. સાથે સાથે તેમના દ્વારા જે છે તે ધંધા રોજગાર ફરીથી જે સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે ખોલવામાં આવે તેવી માંગણી રાજકોટની અંદર અલગ અલગ વેપારી, શૈક્ષણિક સહિત અલગ અલગ સંગઠનોના લોકો અત્યારે ભેગા થયા છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે રીતે કામગીરી કરવામાં આવી રહી છે, અનેક જે અત્યાર સુધીમાં મિલકતો, સ્કૂલો, કોલેજો, સાથે સાથે હોસ્પિટલ, આ તમામ જે સીલિંગ કરવામાં આવી છે તેને લઈને અલગ અલગ ક્ષેત્રના લોકો પ્રથમ વખત રાજકોટ મહાનગરપાલિકા કચેરીએ અત્યારે પહોંચ્યા છે અને મહાનગરપાલિકા કચેરી ખાતે જોઈ શકાય છે કે અલગ અલગ તમામ ક્ષેત્રના લોકો છે તે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ડીવી મહેતા આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, સૌથી વધારે સ્કૂલો સીલિંગ કરી છે, તમારી શું રજૂઆત છે?
અમારી રજૂઆત એ જ છે કે અમે સૌથી પ્રથમ તો સલામતીની બાબતમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવાના ફેવરમાં જ નથી, કોઈ પણ પ્રકારની. અમે વિદ્યાર્થીઓ કે શિક્ષકોની સલામતી માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છીએ. અને જ્યારે બે હજાર ને ઓગણીસમાં સુરતમાં જે દુર્ઘટના બની ત્યાર પછી મોટાભાગની શાળાઓએ ફાયરના એનઓસીની સંપૂર્ણ વ્યવસ્થા અને સંપૂર્ણ એનઓસી લીધેલા છે, પરંતુ જે કાયદામાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જે ફેરફાર થયો એનું અર્થઘટન જે અલગ પ્રકારે કરવામાં આવ્યું, જેના હિસાબે મોટાભાગની શાળાઓને સીલ લાગેલા છે. આ ઉપરાંત ખાસ કરીને બીયુ એટલે બિલ્ડિંગ યુઝ પરમિશનના જે સર્ટિફિકેટ છે એમાં જે વિસંવાદિતા ઊભી થઈ છે ને એમાં જે થોડું અવ્યવહારુપણું છે, ખાસ કરીને પ્લાનમાં નાનો મોટો ફેરફાર થયો હોય, કોઈ પાર્ટીશન કરેલા હોય તો એવા સંજોગોમાં પણ શાળાઓને સીલ મારવામાં આવેલા છે. ત્યારે અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે બીયુ માટે જે શાળાઓએ જે કોઈ પણ પ્રોપર્ટી, કોઈ પણ વેપારી હોય, કોઈ ક્લાસવાળા હોય, કોઈ હોસ્પિટલ હોય, એમને ઇમ્પેક્ટમાં અરજી કરી હોય તો ઇમ્પેક્ટની અરજીના આધારે એમને બીયુની જે છે પરમિશન એ યોગ્ય ગણી અને એનઓસી એને આપવા જોઈએ, એને સીલ ખોલવા દેવા જોઈએ. જ્યાં સુધી જે ફાયરની જે પૂર્તતા છે એ પૂર્તતા જે શાળાએ કરી લીધી હોય એમને સેલ્ફ ડિક્લેરેશનના આધારે જો એમને પ્રોવિઝનલ એનઓસી આપવામાં આવે.
ભાજપના જે પદાધિકારીઓ છે એમને મળ્યા છો, એ લોકોનું શું કહેવાનું?
એટલે એટલે અમે અમે છીએ આ ઇસ્યુને કોઈ પોલિટિકલ બનાવવા નથી માંગતા, ખાસ કરીને કેમ કે પોલિટિક્સ છે એ એમની જગ્યાએ છે. અમને એવું છે કે પ્રજા, સંસ્થાઓ અને સમાજ એ સાથે મળી એના પ્રશ્નોનું નિરાકરણ કરે, કેમ કે અમે આમાં કોઈ પોલિટિક્સ ઇન્વોલ્વ કરવા નથી માંગતા, કેમ કે પોલિટિક્સ ઇન્વોલ્વ થાય તો આખું છે એ ડિરેક્શન છે એ ચેન્જ થઈ જાય. એટલે અમને બધા લોકો સહકાર આપે છે, બધા પક્ષ છે એ પણ આ આ વિષયમાં ખૂબ જ તકેદારી લે છે, પણ we don't want to be politicise this.
ચોક્કસ વેપારી આગેવાન આપણી સાથે છે, તમે શું રજૂઆત કરવાના છો અને તમારે જે અલગ અલગ જે ફેક્ટરીઓ છે એની અંદર કેટલું સીલિંગ કરેલું છે,
પાકો આંકડો મારી પાસે નથી, પણ જનરલી અમુક ફેક્ટરી સીલ થઈ છે, એમાં જે કાયદેસર કાર્યવાહી કરવાની હોય એમાં થોડો ટાઈમ આપે અને બધા કારખાનાના માલિકો એમાં પોઝિટિવ છે. કદાચ થોડો સમય આપી દે અને બધા લાયસન્સ કે જે ફાયર એનઓસી ન હોય,
કેટલો સમય આપવો જોઈએ?
હવે એ અલગ અલગ સુવિધાઓ બાકી હોય એમાં અલગ અલગ હોય છે. ફિક્સ એવું નથી કે ભાઈ આમાં પાંચ દિવસ જ આપે કે બે દિવસ જ આપે, પણ બધા પોઝિટિવ રહી અને બધા એનઓસી લેવા તૈયાર છે.
ચોક્કસથી અલગ અલગ વેપારી શૈક્ષણિક સંગઠનો છે તેમના દ્વારા માંગ કરવામાં આવી છે થોડો સમય આપવામાં આવે. બીયુ સર્ટિફિકેટની સાથે સાથે ફાયરના જે સાધનો છે તેને લઈને હોસ્પિટલ જે છે અલગ અલગ હોસ્પિટલના જે સંચાલકો છે એ પણ અહીંયા પહોંચ્યા છે. અલગ અલગ તમામ ક્ષેત્રના લોકો દ્વારા અત્યારે જે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. જે પાર્થભાઈ ગણાત્રા આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. પાર્થભાઈ, તમે શું કહેશો, જે રીતે અલગ અલગ ફેક્ટરીઓમાં પણ આ લોકો તપાસ કરવામાં આવી રહી છે અને થવી પણ જોઈએ, આપની શું માંગ છે અત્યારે?
ગઈકાલે અમે સાઠ થી સત્તર એસોસિએશન ભેગા થયા હતા અને જે રીતે સરકારે અચાનક વલણ અપનાવ્યું છે તે વલણથી બધાને વિરોધ છે. કોઈને ફાયર એનઓસી લેવામાં વાંધો નથી, ફાયર એનઓસી જરૂરી છે, બધાય સમજે છે ને જ્યાં શક્ય છે ત્યાં બધાય ફાયર એનઓસી લેશે જ. પણ સરકારે જે રીતે અચાનક બધા આગળ આશા રાખી છે તો આ બધાય દસ દસ પંદર પંદર વર્ષથી ટેક્સ ભરે છે, ત્યારે સરકારે કેમ ઇન્સ્પેક્શન ન કર્યું? અચાનક આ રીતે તે લોકો ફાયર એનઓસી માટે આ લોકો માટે કૂણું વલણ અપનાવવાની બદલે એકદમ સખ્ત વલણ અપનાવે છે. સરકારે ખરેખર હજાર યુનિટને પહેલા મહિને, બીજા હજાર યુનિટ બીજા મહિને, એ રીતે કૂણું વલણ અપનાવે તો જ આ રીતનું છે ને શક્ય છે. બાકી આ રીતે આજે પાંચસો જણા ભેગા થયા છે, વધીને અઠવાડિયામાં દસ હજાર જણા ભેગા થશે. સરકાર આમાં તાત્કાલિક રસ્તો કાઢવો પડે એમ છે, નહીતર આમાં વિદ્યાર્થીઓ અને વેપારીઓથી માંડીને બધાય દુઃખી થાય એવું છે.
પીપળિયા સાહેબ, તમે શું રજૂઆત કરવાના છો?
અમારી રજૂઆત એટલી જ છે કે જે ઉતાવળે સીલ મારવામાં આવ્યા છે એ સીલને વચગાળાના રાહત તરીકે ખોલી દઈએ. અમે કોમ્પ્લેન કરવા માટે તૈયાર છીએ અને વિદ્યાર્થીઓના અને પ્રજાના હિતમાં કોમ્પ્લેન કરવો જરૂરી છે. અમે કોમ્પ્લેન કરવામાં ક્યાંય પાછી પાની નહીં કરીએ, પરંતુ અમને સીલ ખોલી અને કોમ્પ્લેન કરવા માટેનો પૂરતો સમય આપવામાં આવે.
સીલ જે મારવામાં આવ્યા છે, અલગ અલગ સીલિંગની જે પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી છે. અજયભાઈ સાથે આપણે વાત કરીશું. અજયભાઈ, ખાનગી શાળા સંચાલક મંડળ. અજયભાઈ, શાળાઓ પણ ઘણી સીલિંગ કરી છે, તમારી હવે શું માંગ છે?
અમારી એટલી જ માંગણી છે કે તેર તારીખે જ્યારે નવું સત્ર શરૂ થઈ રહ્યું છે, વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર ખૂબ મોટી અસર પડવાની છે અને જે લગભગ એકસો ને વીસ સ્કૂલો અને ક્લાસીસો ઉપર જ્યારે સીલ મારી દેવામાં આવ્યું છે, તે એમાં ઘણી બધી શાળાઓ એવું છે કે ઇમ્પેક્ટમાં જે બીયુ પરમિશનને લીધે સીલ મારવામાં આવ્યું છે. બીયુ માટે થઈને અત્યારે ઇમ્પેક્ટનો કાયદો અમલમાં છે. ઇમ્પેક્ટની કલમમાં પણ આ જોગવાઈ જ્યારે મૂકવામાં આવેલી હોય અને ત્યાં સુધી જ્યારે ઇમ્પેક્ટનો કાયદો અમલમાં હોય ત્યારે કોઈ પણ જગ્યાએ બિન અધિકૃત બાંધકામ બીયુ મેળવવા માટે પરમિસિબલ થતું હોય છતાં પણ જે સીલ મારવામાં આવ્યું છે એ તદ્દન અયોગ્ય વાત છે. અને અમારી માંગ એ જ છે કે અમારી સ્કૂલો તેર જૂને ખુલી રહી છે ત્યારે કોઈ પણ રીતે અમને પ્રોવિઝનલ પેલું આપીને પણ શાળાઓ ચાલુ કરવાની માંગ છે.
જે બાબતોને સીલ કરેલી છે, મુખ્યત્વે રજૂઆત એવી હતી કે ફાયર એનઓસી મેળવવામાં, બીયુ મેળવવામાં તેઓને સમય આપવામાં આવે. આ રજૂઆતના ધ્યાને લઈ અને આજે સામૂહિક રીતે આવ્યા છે, પણ વ્યક્તિગત રીતે અથવા અલગ અલગ એસોસિએશનના રૂપે લગભગ બે ત્રણ દિવસથી અમને આ અંગેની રજૂઆતો મળ્યા કરે છે. ગેરકાયદેસર જે બાંધકામો છે એમાં અમુક સંસ્થાઓએ એને દૂર કરવા માટે પણ અમને રજૂઆત કરેલી હતી. તો પહેલાં આપણે એમને આવી કાર્યવાહી કરવા માટે લગાડવામાં આવેલા સીલ ખોલવાનો નિર્ણય લીધેલો છે અને એના અનુસંધાને લગભગ બસોથી સવા બસો જેટલા એકમોને આપણે સીલ પણ ખોલી આપેલા છે. એવી પણ રજૂઆત છે કે જેમાં ફાયર એનઓસી મળી ગયેલું છે, પરંતુ બીયુ પરવાનગી મેળવવામાં અથવા ઇમ્પેક્ટ હેઠળ અરજી કરી અને એને નિયમિત કરવામાં સમય જાય છે. તો આવા બધા જે ઘટનાઓ અને ધ્યાન ઉપર આવે છે. અગાઉ ફાયર એનઓસી પણ મેળવેલું હતું, પણ સમય સંજોગોમાં એને રિન્યુ નથી કરાવી શક્યા, એવા પણ બાબતોની લઈને રજૂઆત થઈ છે.